તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છે. બાકી તો મિત્રો, રાજુ કાકા, મોમા અને મિત્રો બધા આવી ગયા છે, તો આપણી વાટ જોઈ જશે. નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે. બાકી આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે અને એક ગોડું ગુગલું શોકન આવીને હાંતવાનું. એ ડે ડીગુ, આપણે મેળામાં જવાનું, મેળામાં જવાનું નહીં જવાનું?
ના
રમકડો નહીં લાવવાનો?
ના, મારો પણ પાગ જવાની.
પાગળ જવાનું કે મેળામાં જવાનું? હા
મેરા.
હા, તો બોલો હલો, ગુડ મોર્નિંગ.
પપ્પા મારું છે.
સારું, બોલો હલો, ગુડ મોર્નિંગ.
Good morning.
આ બાત તો જુઓ, જય માતાજી
જય માતાજી મિત્ર.
મિત્રો. તમે ચાવી દો.
પિયાનો.
દાંતન તો કહ્યું, માર પાસે નતું કર્યું.
મકો ના.
હા
પછી પેલે તકલીફમાં પકાઈ.
હા, સારું કે કે અમે તો પાગ જ જવાના છીએ.
અમે તો પાકા જવાની.
તમારે તો કોઈ નહીં લઈ જાય. તિલ્લી તિલી તિલ્લી ચીલી તીલી.
નમસ્તે દિલ્હી દિલ્હી તમારી.
પપ્પો હિજ્ય બનાવવા જાય છે. એ ભાઈ, પપ્પો હિજ્ય બનાવવા જાય છે. અમ્મા બા હિતા મજા
માં જવું એ તમ.
ચોકન. ના ભાઈ, ના ભાઈ, ના ભાઈ, ટાટા ટાટા કરી દો તા, ટાટા કરી દેજે જલ્દી. આહા, તો જોયા ડીગીબેનના નખરો. બાકી તો આપણો મસ્ત ગરમા ગરમ ચા અને નાસ્તો આવી ગયો છે. ચા નાસ્તો કરી લઈએ અને હવે સીધે જ મુલાકાત કરીએ મિત્રો નવી ચેનલના શૂટિંગમાં. લાવજે ભાઈ ચમચી, હાલજે.
લલિત.
અરે હાલો કે યાર, હાલો હાલો ભાઈ હાલો. મારે નાસ્તો શી રીતના કરવાનો ચમચી વગર?
પેલા ભાઈ મારું ખાધો.
હા, ટાટા કરી દેવડો.
ઉઠી જવું પડે.
હારો તો હું કેવું થાય તમારું કોળો?
તેમ હું કેવું છે એટલે?
આ નેદઈ ર ખાલી બે દાડા હાકો નેદઈ ર તરત રોપ મરાઈ દઉં છું. કાલ રોપ વાળાને બોલાયો છે, મને કે શંભુ આ ગાળા કાઢી લેવા પડશે, ચોખ્ખું કરે.
એટલે આમ રમ દે હે?
એટલા તો કહું છું કે આ બે દાડા પટાઈ દઉં છું ભાઈ.
કપા આવરા છે, પુપતી આપવા માંડી, પણ તમારી વસો કરતો
તણ શું કહેવાય?
આ શું કહેવાય ને?
પોપટીઓ ફૂલ જ કહેવાય. કોસ્કીઓ કોસ્કીઓ.
ફૂલ જ કહેવાય કોને?
પોપટી તો આવી પણ હું એવું કરું તાણે મારું હું મારી ભૂલ ચાલુ કરે. હું કહું પોપટી તો આવી પણ હું શું કરું?
રેડી. કપા વાયા ઢેસણ જેવડા ત્યાં પોપટી આવી છે તો હજી સુધી તમે નેજી નહીં રહ્યા.
મારી વાત સાંભળો.
બોલો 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 બોલો.
પોપટી આવી મું કરી કે.
હા, એ રીત કહેવાનું.
રેડી.
પોપટી આવી તો હું શું કરું? હું મારા થાય એટલું કામ કરું છું. વાત કરો છો તે કયો.
કેમ વાત કરો છો એટલે એટલે હું મારે નેદવા આલવાનું?
અલ્યા હું તમને નહીં કહેતો.
મારે નેદવા હાલવા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત શૂટિંગમાં આવીએ છીએ.
મારા નેટવર્ક
પેલા બે જબ્બા કલરવાળા હતા, એ થોડા થોડા બગડ્યા છે, તો એ
કેમ હું કરું એટલે હું મારું દાંતેરું લઈને આવવાનું?
પૈસા હું એમ નહીં કહેતો, તમે દાંતેડો લઈને આવો.
જબ્બા આપણે ધોવા માટે ઘેર મૂકીને આવ્યા. નવો જબ્બો બીજો કલરવાળો પહેરી દીધો.
દાંતેડો તો મારે જ લઈને આવવાનો છે, પણ થોડું અનુ થોડું પાક્યું છે, આ નેદા તો રોપ મરાવું છે.
બાકી તો શૂટિંગની શરૂઆત મસ્ત થઈ ગઈ છે. તમને મસ્ત ચાલુ કટ બતાવી દીધો. એમાં રીટેક બે ચાર વખત આવી ગયો, એટલે આખા વિડીયોમાં મારે દસ પંદર વીસ પચીસ વખત રીટેક આવતું જ હોય.
પણ ચાર વખત રોપ થાય તો અત્યારે હાલ જતો રહો, ખેતર ચોખ્ખું લાગે અને કપા વિકાસ કરે.
કશો વાંધો નહીં માલિક
કોઈ ચિંતા જેવું નહીં મિત્રો, હવે તો ટેવાઈ જાય છે એટલે આગળ હેડી જાય.
તમારી વાત સાચી, પણ બે દાડા શાંતિ રાખો.
બાકી તો હવે શૂટિંગ પૂરું કરી અને પછી ઘેર જવાનો ટાઈમ મળીએ.
બે બે ચાર બે
બાકી તો શૂટિંગ ચાલુ છે, જોઈ લે.
પણ ચાર પાંચ લેતા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા દસ અને શૂટિંગ મસ્ત પૂરું કરી અને હવે ઘેર આવી જાય છીએ. બાકી મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો લઈ લીધો છે. ડીગુએ ચોટા ચાલુ જ થઈ ગયા. બાકી તો મિત્રો, આપણો એક પ્લાન વાપર્યો છે. આમાં ગાર વાવ્યો છે અને ભેડા વાયા છે.
Papa, Papa,
હ શાકભાજી વાવ્યું, શાકભાજી વાવ્યું લેવડો. બાકી મિત્રો, આટલે એક હજી વાલોળીઓ એ વાવ્યો છે ડોલમાં. જો શાકભાજીનું શાકભાજી થશે, જગ્યાનો બચાવ થઈ જશે અને વાયરો ઉપર વેલા ચડે જશે. જોઈ લે મિત્રો, બે ત્રણ જગ્યાએ બધું મસ્ત મસ્ત વાવ્યું. ડીગું લેવડો ને છે. બાકી વાયકણે થોડા વાલોળ વાયા છે માટલામાં. તો મિત્રો, આમાં ચોળી વાવી છે. આપણે જઈએ છીએ ચા નાસ્તો લઈ, તો મસ્ત ચા નાસ્તો ખેતરમાં પકાડી આવીએ અને આવીને પછી મળીએ મિત્રો. તો મિત્રો, આવી જાય છે મસ્ત ચા નાસ્તો લઈ, લેટ થઈ જાય છે બધા. ચા પીએ તો બોલાવી લીધી. તો મિત્રો, ચા નાસ્તો કરીને પછી જઈએ ઘેર. શ્યામ તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર અને મસ્ત નાસ્તો પહોંચાડી અને બે બે સાંજની પોટલીઓ હતી, તો મિત્રો સાંજની પોટલીઓ લાવી દીધી છે અને હવે મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે અને આપણે શૂટિંગમાં જવાનો ટાઈમે થઈ ગયો છે.
મમ્મી, મમ્મી, મારા
મિત્રો, આજ તો નવી ચેનલના શૂટિંગમાંથી વહેલા આવ્યા હતા, બે ચેનલોમાં શૂટિંગ કરવા જવાનું. બાકી તો જમવામાં આજે આપણે બનાવ્યું છે મિત્રો, દેખો, દાળ ભાત. અઠવાડિયામાં એક બે વખત અમારે દાળ ભાત બને બને બને. મસ્ત પાપડ લઈ લીધા છે. એટલે કે પાપડ ખાવા નહીં તારે ભાઈ?
ખાવાના તો મારા ખાવાના
દાળ ભાત ખાવાના અને પાપડ નહીં ખાવાના.
ખાવાના નહીં. નમક બાત ખાવાના.
મિત્રો, ઘઉંની રોટલીઓ છે, આમાં છે છાશ અને ડુંગળી બુંગળી કાપી મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો. મિત્રો, અત્યારે વાગ્યા છે દોઢ અને હવે શૂટિંગની શરૂઆત કરી નાખી છે. મિત્રો, કાલનો વિડીયો આવ્યો હતો જે મસ્ત જુગારનો, સાતમ આઠમનો જુગાર. મિત્રો, એ અરે હોમી ઓરડી રહી, એમાં લોકેશન છે ને એમાં શૂટિંગ કરેલું છે જુગારનું. બાકી તો મિત્રો, ખેમાઈ ભાઈ નવો ધંધો શ્રાવણ મહિનામાં ખોલી કાઢ્યો હોય એનું. અને આપણે મસ્ત કપડો ચેન્જ કરીને આવી જઈએ છીએ. આજે આ સવારે જબ્બા ધોવા દીધા તો તડકો કાઢ્યો તો મસ્ત સુકાઈ જશે. મિત્રો, ગરમીમાં શૂટિંગ કરીએ છીએ ને એટલે પછી કપડો મેં પછી ઠેલા મૂકી દઈએ ને પલળેલો પલળેલો, એટલે બે ત્રણ દાડે બે ત્રણ દાડે ધોતા રહેવું પડે. બાકી ગરમીના હિસાબે બહુ વધારે મેં શૂટિંગ તો આજે આ લોકેશન ઉપરથી જ ચાલુ થાય છે. કાલનું અધૂરું હતું તો ફરી પાછું કન્ટિન્યુ થઈ જશે. અને પછી મોમા એવાનો કટ લગભગ ઘેર ઈવાના લેવા જવાનું છે, તો અહીંથી આરો કટ પૂરો કરીને પછી મોમાના ઘેર જવાનું થાય. તો મસ્ત એકાદ કટ બતાવીએ. ઓયકણ મારો સોમુ કાકો જોઈ જો, સોમા કાકા બે જણાનો કટ છે, તો બન્યા રહેજો.
બસ ચા પીવાની, પછી ઘેર જતું રહેવાનું.
તું તારી વાર રાખી તો પેલા મૂર્ખા.
હું તો મારી હોર રાખું, તમે ગોમની હોર રાખો. લોકો સિસોટીઓ મારે છે
ઈ ઈ વધારે મને તો ઊંધું કરાય છે ગામમાં. તે બેહીને એક તું ઓટલા ઉપર તારા લીધે નહીં બેસતો.
અને અમુ હોર નહીં રાખો ને તો તમારે ઊંધું ગાલવું પડશે અને ગોમવાળા તમારા પર ચડી બેસી હો.
જીવનલાલ, પેલા તમે હોર રાખી હોત ને તો અત્યારે હાલા જોતો ઓઠ બેહવાના દાડા ના આવે સરપંચ.
અમુક ભણા એ બધું જોયું એ ભૂલી જવાનું.
હું થયું? કશું ના ભૂલી જાય, તમે પોતે ભૂલી જાઓ, પણ ગામની પબ્લિક ખરા ના ભૂલે.
તું તો લે ભૂલીને ગોદરું ઓઢી ઘેર હોઈ ગયો, પણ અમારું શું થાય?
અમુ તો ગોદડું નહીં ઉઠી શકો એવું થઈ ગયા તો તમારા ઉપર આવશે એટલે.
અમારા ઉપર એવું હશે લે.
અરે પેલો છોકરો ના કરવાનો કામ કરે છે, બેઠો બેઠો સિસોટીઓ માર માર કરે છે. જો તો
એટલે ત્યાં જ જોયો
આજે નહીં, એ તો કાલે મારા ઉપર સિસોટી વગાડી હતી અને આજે કોક બૈરું જતું હતું ને તે બે વખત સિસોટીઓ મારી ચોમલાઈ.
ચમ લઈ
અરે હું જોયું અને ઈકન જઈને આવ્યો.
હા, અરે ઈકણ બેહી બેહી સિસોટીઓ મારે જાય છે, એટલે કોક તો નવું કરતા હોય એવું લાગે જ છે.
એ ભેંસો ચારે છે, કોઈ કરતા નહીં. હા,
એટલે ભેંસો ચારવાનું સિસોટી જોવા ધોકો જોવા લે.
ખેમલો રહ્યો ને ધોકો લઈને ફરતો હતો કે હું ભેંસો ચારવા આવ્યો છું એમ કહેતો હતો.
વાગ્યા છે ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી ગયા છીએ. મિત્રો, આજ શૂટિંગ લોબું ચાલ્યું એટલે લેટ પડી ગયા, બાકી તો મસ્ત ઘેર આવી ગયા છીએ. ગરમા ગરમ ચા મુકાઈ જાય છે આપણી. જોઈ લો મિત્રો, નાસ્તો લઈ લીધો છે, ચા લેવાની બાકી છે તો પછી પી લઈ લઈએ. બાકી ડીગી બેન આપણી વાટ જોઈ જોઈ બાપડો ઊંઘી ગયો છે. નકર હમણાં પાછો ઠેલો ફેદીને પડીકો કાઢવા તેની જગ્યાએ મુન્ને ઠેલો ફેદીને પડીકો કાઢી લીધો છે. ડીગી જાગતી હોત તો ના લઈ શકો. તો મિત્રો, મસ્ત ચા લઈ લઈએ વાટકામ અને ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ. મસ્ત આગ લગાડી દીધી છે આપણે ધુવાળો કરવા માટે. લેબડો લેબડી ઉપરથી પાડી નાખ્યો છે. જો ભેંસો પૂંછડો હવે જોડવાનું ચાલુ કરી દીધો. ક્યારે ભીખમંગિયા ક્યાં કરતા ઇધર? આ આઈ સારની લાલચમાં આવે છે. તો મિત્રો, મસ્ત ધુવાળો કરી દઈએ. બાકી અભો કાકો આવ્યા છે પેલા જુડવા પહેલામાંથી એક ભૈલો લઈને વાંકણ ચૂલી પાસે ઊભા રહે. તો મસ્ત ધુવાળો કરી દઈએ અને ધુવાળો કરી અને પછી મળીએ. હવે કા પેલું ઓમ ઓમ કરાવજો
હો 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 રિયા કરજે. હો હો આ હો
કરજે પેલા.
બા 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 હો હો કે હો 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 ઓમ કે હો હો હો. હા ના મૂડમાં એટલે જો પેલા વિડીયો ઉતારજો. હા, રિયાનો વિડીયો ઉતાર. હાલો જોરદાર.
તો મિત્રો, મસ્ત ધુવાળો કરી દઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત ગોમમાં દૂધ ભરવા ગયા હતા. આજ તો ડીગીને અને મુન્યાને હંગાત લઈ ગયા હતા. બાકી દૂધ ભરીને ઘેર આવી ગયા છીએ. અને મિત્રો, તો અમારા ઘરમાં બધા બેસી ગયો છે. હિરણ, તારા પાસે એટલા બધા તો વાટકા હોય, તાર ખાવાનું નહીં? હા, નેનો તો પેલા વાહણમાં પડ્યો છે, લઈ આવો જોડો. બાકી તો મિત્રો, મુન્નો ખાવા બેસી ગયો. ચક્કુ ખાઈને આવી. શું બનાવી દઉં? તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. ડુંગળી બટાકાનું રસાવાળું શાક છે, ખીચડી છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, આમાં છે દૂધ અને અમારું બુન આવે છે. મને બોલાવી બાલી.
તો મિત્રો, મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છીએ આપણા રોડ ઉપર આપણી ખુરશીઓ લઈને એડિટિંગનું કામકાજ કરવા માટે. મિત્રો, એડિટિંગ કરવાનું ચાલુ એ કરી દીધું છે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય, બ્લોગ પસંદ આવ્યો હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ અવશ્ય તો અચૂક સબસ્ક્રાઈબ કરી જજો મિત્રો. સબસ્ક્રાઈબ ફ્રી થાય છે અને જલ્દીથી જલ્દી દસ હજાર ફેમિલી આપણી પૂરી થવાની તૈયારીમાં છે, તો જલ્દીથી જલ્દી દસ હજાર કરાવી દો એટલે આપણી આખી ફેમિલી અંગાથી તમારી મુલાકાત કરી દઈએ. બાકી તો મિત્રો, આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.